રઝા-એ-મુસ્તુફા કમિટી દ્વારા જંબુસર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદ મિલાદુન નબી, જેમને મિલાદુન નબી અથવા બરાવફાત પણ કહેવામાં આવે છે, આ દિવસે ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવજાતને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો હતો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને સામાજિક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે અને મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ થાય છે. તેવામાં 1500મી ઈદે મિલાદના ઉપલક્ષમાં જંબુસર ખાતે આવેલ સિટીઝન સોસાયટી ખાતે રઝા-એ-મુસ્તુફા કમિટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં કલ્લા શરીફના હુઝુર ખલીફા સુફીએ મિલ્લત સૈયદ વાહિદ અલી બાવા, સૈયદ આરિફ બાપુ, સૈયદ અનવર બાપુ, હાફિઝ મોહમ્મદ ઇલિયાસ, વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા એડવોકેટ મુબારક પટેલ, અસલમભાઈ સાયકલવાલા, સાકિર મલેક, કાદર બેગ મિર્ઝા, ઇસ્માઇલ પટેલ, આરિફ સમદ પટેલ, ઇરફાન જહાંગીર સહિતના જે લોકો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
मलेकपुर गाँव है ना जो मरसाना तालुके में, उसके भी इतिहास है, 600-700 साल पहले वहाँ
पहले तो अल्हम्दुलिल्लाह अज़ीम, आप सल्लल्लाहु अलैहि वसल्लम के ऊपर हम लोग दुरूद पढ़ेंगे। ये ज़रूरी है हमारे लिए कि आप सल्लल्लाहु अलैहि वसल्लम की जो 1500वां साल उनकी आमद का साल है अल्हम्दुलिल्लाह, और उनकी
इस साल मिलादुन नबी का 1500 साला अज़ीम शान मौके पर जम्बूसर में रज़ाए मुस्तफ़ा यंग कमेटी ने पहले ब्लड डोनेशन कैंप का इनेकाद किया। अल्हम्दुलिल्लाह, एक बहुत बड़ी और एक बेहतरीन शुरुआत है और बहुत कामयाब प्रोग्राम रहा। जब तक मैं बोल रहा हूँ, तब तक 100 ब्लड यूनिट हो चुके हैं। मैं रज़ाए मुस्तफ़ा यंग कमेटी को मुबारकबाद देता हूँ कि ऐसे खिदमत के काम हमेशा अल्लाह ताला इनके हाथों से लेता रहे और इस नेक काम में जिसने भी मदद की, इनकी खिदमतों को कबूल फरमाए।
સ્ટાર્ટ.
રઝાએ મુસ્તફા કમિટી દ્વારા આજરોજ જંબુસર મુકામે સિટીઝન સોસાયટીમાં જે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે, તે ઈદે મિલાદુન નબીના પ્રસંગે રાખવામાં આવેલ છે. અને આ જે બ્લડ ડોનેશન જે કેમ્પ છે, એ એટલા માટે રાખવામાં આવેલ છે કે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે કોઈ સમાજ, જ્ઞાતિ જોવાતી નથી. એક બ્લડ જે છે એ મહત્ત્વનું છે અને એવા સમયે હિન્દુ મુસ્લિમ હોય કે કોઈ પણ જ્ઞાતિના હોય, એ વખતે કોનું બ્લડ છે એ જોવાતું નથી. એવા સમયે આ જે મુસ્લિમ કમિટીએ જંબુસર મુકામે એ ખૂબ સારી કામગીરી કરી છે અને બ્લડ ડોનેશનનો જે આ કાર્યક્રમ રાખેલ છે એના માટે ખૂબ સારી વાત છે. અને જ્યારે પણ બ્લડની જરૂર પડશે તે આયુષ્યમાન જે છે એના કારણે આ ખૂબ સારી કામગીરી છે. અને આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ જરૂર પડે તો હું આ જંબુસર સાથે સંકળાયેલો છું અને શાકિરભાઈની આખી ટીમ સાથે હું સંકળાયેલો છું. બાબા સાહેબે પણ બધા હાજર રહ્યા છે. એમની પણ દુઆઓથી આ જંબુસરમાં સારી પ્રગતિ થાય અને બધા સારી રીતે રહે, વાદ વિવાદ ન થાય અને દરેક જ્ઞાતિ, દરેક સમાજ એક સાથે એક સમથી રહે એવી આપણે સૌ દુઆઓ કરીએ, ઇન્શાઅલ્લાહ.
સ્ટાર્ટ.
આજ રોજ તારીખ 31/8/2025 જંબુસર શહેર ઈદે મિલાદ નિમિત્તે 1500 વર્ષ હજરત પૈગંબર સાહેબના જન્મ દિવસ નિમિત્તે આજરોજ અમે રઝાયા મુસ્તફા કમિટી દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરેલું છે. એમાં નવયુવા લોકો, મહિલાઓ અને બહેનોએ પણ ખાસું યોગદાન આપેલું છે બ્લડમાં અને હજુ પણ બ્લડ ડોનેટ માટે લોકો આવી રહ્યા છે. એટલે એક પૈગંબર સાહેબે જે સારી એકતા અને ભાઈચારા માટે, માનવતા માટે જે મેસેજ આપેલો છે એ અમે આજે લોકો બતાવી રહ્યા છે અને લોકો બ્લડ ડોનેટમાં ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને એમાં કલ્લા શરીફના વાહિદ અલી બાવા, મુબારકભાઈ પટેલ, અસલમભાઈ સાયકલવાળા વગેરે મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા અને જંબુસરના તમામ આગેવાનો પણ હાજર છે આજે.